નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS ને હું છું માસુમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. ડભોઈ તાલુકાના માંડવા ગામે દાખલા માટે હલ્લાબોલ થયું. બે બે મહિના સુધી મરણનો દાખલો નહીં મળતા ગ્રામજનોએ હલ્લાબોલ કરી તલાટીનો ઉધડો લીધો. સ્વજનોના મૃત્યુના દાખલા માટે ડભોઈ તાલુકાની નવા માંડવા ગ્રામ પંચાયત કચેરી ખાતે નગરજનો 2 મહિનાથી ધરમધક્કા ખાતા હતા. નવા માંડવા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીની અવરચંડાઈ છે કે પછી મનસ્વીપણું? સ્વજનોને મરણના દાખલા અન્ય કચેરીએ જરૂરી કામ અર્થે સબમિટ કરવાના હોય 2 મહિનાથી ધક્કા ખાઈ રહ્યા હતા. નગરજનો આખરે કંટાળી અરજદાર સ્વજનો અને ગ્રામજનોએ ગ્રામ પંચાયત કચેરી ખાતે તલાટી કમ મંત્રીનો ઉધડો લીધો હતો. તલાટી દિવ્યરાજસિંહ રહેવરે દોષનું ઠીકરું વીસીને માથે ફોડી જણાવ્યું હતું કે નવા પોર્ટલમાં એન્ટ્રી કેવી રીતે પાડવી તેની વિશેને આવડત નહોતી, જેથી વિલંબ થયો. મરણનો દાખલો લેવા ધક્કા ખાઈ રહેલા નગરજનોએ જણાવ્યું કે પંચાયતનો બાકી વેરો ભરશો તો જ દાખલો મળશે તેવું તલાટી દબાણ કરતા હતા. આખરે પ્રશ્ન થાય છે કે મરણના દાખલા કાઢવા માટે શું 2 મહિનાનો સમયગાળો તલાટી માટે પર્યાપ્ત ન હતો? જે હોય તે, પરંતુ આવા બે જવાબદાર સરકારી અધિકારીઓ સામે તાલુકા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ લાલ આંખ કરે તે જરૂરી છે. આવા કિસ્સાઓ સરકારની ઝડપી અને પારદર્શક વહીવટની છબીના લીરે લીરા ઉડાવી રહ્યા છે.
એનું કારણ કહો. ચાલો,
એ મારા સેફટી માટે મેં કીધું.
પણ નિયમ તમારી સેફટી, નોકરી જો સેફટીની હોય, બરાબર, તો તમારી સેફટી માટે તમે કાયદાનો ભંગ કરશો એવું તો કર્યો ને.
એટલે કાયદાનો ભંગ થોડી કર્યો.
તમે નિયમ બતાવીને પેલાને 300 રૂપિયાનું ભારણ કેમ આપો છો? સ્ટેમ્પ કરવાનું 50 રૂપિયાનું સ્ટેમ્પ, સોગંદનામું કરવાનું કેમ કહો છો? તમે દરેક અરજદારને જ્યારથી નોકરી લાગ્યા છે ત્યારથી અમારા વિસ્તારના લોકોને હેરાન કરો છો.
સોગંદનામું
કોઈ કામ જ થતું નહીં.
મેં તે દિવસે કર ભર્યો મારા ખેતરનો, તો તમે મને પાવતી કેમ ના આપી 200 રૂપિયાની? મેં 200 રૂપિયા તમને આપ્યા હતા ને? આપ્યા હતા કે નહીં? હા કે ના બોલો.
હા, આપ્યા હતા ને.
તો તમારી ફરજમાં મને પાવતી આપવાની આવે તો તમે લાંચ લીધી 200 રૂપિયા. કઈ છે 200 રૂપિયાનો હિસાબ?
200 રૂપિયાની પાવતી બનાવવાની બાકી છે.
બનાવવાની તે પાવતી જે સમયે પૈસા ભરે અરજદાર તે સમયે કેમ તમારે આપવાના નહીં પૈસા એવું કહો
એમાં સાંભળો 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 સાંભળો, એમાં એવું હતું કે તમે પેલા ફોર્મ ભરાતા હતા આપણે, સાંભળો તો ખરા, મને તો સાંભળો.
તમે? હા બોલો.
બધાના ફોર્મ ભરાતા હતા. મારી જોડે જે ચોપડો હતો ને, એ ચોપડાની અંદર 120 પાવતી આવે.
હા હા હા
120 પાવતી પતી ગઈ એટલે મારા નવો ચોપડો તાલુકામાંથી લેવો પડ્યો.
હા હા બોલો. હા હા
અને એ વખતે બધાના ફોર્મ ભરવાના હતા, એટલે જેમ જેમ ફોર્મ ભરાતા હતા એમ હું મારી ડાયરીમાં લખતો હતો કે આનું આટલું મહેસૂલ ના આટલું શિક્ષણ.
હા હા. હજુ એટલે કોઈને તમે પાવતી આપી નથી?
ના, આપેલી છે, આપેલી છે.
તો મને કેટલા દિવસથી આજે કેમ મને ફોન ના કર્યો કે તમારી પાવતી આવીને લઈ જાઓ?
હા હા, પણ પાવતી તૈયાર થઈ જશે એટલે હું, ના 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 ના, પાવતી તૈયાર થશે એટલે હું આપી દઈશ ને તમને.
તો એ 200 રૂપિયા અમારે ભૂલી જવાના? એવા કેટલા અરજદારો છે જેના બાકી તમે પૈસાની પાવતી નહીં આપી? બોલો, મારી કાને લિસ્ટ છે. તમે આવા ધંધા કરો છો, એ પાવતી વગર પૈસા ઉઘરાવો છો.
કેટલા દિવસથી પૈસા આપ્યા?
તમારે શરમ જેવું છે કે નહીં?
અરે પણ એની પેલી પેલી અરે પણ પેલી પાવતી બુક લા.
તમે પગાર નથી આપતી સરકાર? સરકાર પગાર આપે છે કે નહીં? ને તમે તમારા ઘરના નિયમ પ્રમાણે કામ કરશો કે સરકારના નિયમ પ્રમાણે?
હા,
તો તમે સરકારના નિયમ પ્રમાણે પેઢીના 50 રૂપિયાના સ્ટેમ્પનું સોગંદનામું કરવાનું આવતું ન હોવા છતાં તમે કેમ લો છો?
સરકારના નિયમ પ્રમાણે જ કરવા.
કેમ લો છો એવું કહો મને. તમારો કાયદો ચલાવવાનો છે પંચાયતમાં?
અરે હું મારી સેફટી,
તમે તમારો કાયદો ચલાવશો પંચાયતમાં કે સરકારનો કાયદો?
અરે પણ હું કહું છું કે મારી સેફટી માટે લઉં છું તો ખોટું.
તો એ સેફટી માટે નોકરી કરો છો તમે. તમને ના ફાવતો હોય તો નોકરી નહીં કરવાની, સરકારના નિયમો પ્રમાણે નોકરી કરવાની. તમારે તમારા નિયમો નોકરી નથી કરવાની. આ મારા બધા અરજદારોને તમે જ્યારથી નોકરી લાગે છે ત્યારથી હેરાન કરો છો. એવું થોડી ચાલતું હોય. તમને બધી વાતે સહયોગ આપે છે ગામજનો, પણ તમે સહયોગ આપવાની જગ્યા પર સરકારના નિયમોની વિરુદ્ધ કામગીરી કરો છો, એ બિલકુલ યોગ્ય નથી.
અને એવું પરિપત્ર છે તમારી પાસે કે ભાઈ 50 રૂપિયા સ્ટેમ્પ ઉપર સોગંદનામું કરીને આપવું એમ?
હા, આપવાનો છે, બોલો બોલો છે.
એવો પરિપત્ર હોય તો બતાવો.
ખોટો 300 રૂપિયાનું ભરણ આપવાની શી જરૂર? સામાન્ય માણસ આજે 300 રૂપિયા કમાતા કેટલી એને મહેનત કરવી પડે છે, ખબર છે તમને?
છે તમારી.
આજરોજ અમે મરણના દાખલા માટે તલાટી સાહેબ પાસે ગયા હતા. આજે 2 10મા મહિનાનું અમે નોંધાયેલું છે, તો અમે સાહેબ પાસે ગયા મરણના દાખલા લેવા, તો સાહેબ એવું કહે છે કે વેરા ભરી જાઓ. હવે અમારા ફળિયામાં 4 મહિના થયેલા છે ઓલરેડી, તો ચારેયના દાખલા અમને સાહેબ આપતા નથી અને અમે વેરો 24માં ભરેલો જ છે, તો એ સાહેબ અમને દાખલો આપવા તૈયાર નથી. અને જેનું આ મરી ગયો છે છોકરો નટુભાઈ સુખાભાઈ, તેમનો દાખલો લેવા માટે આવ્યા ત્યાં પોલીસ સ્ટેશનમાંથી અમને તેડું આવ્યું કે વોરંટ આવ્યું એ ભાઈના નામનું કે તમે એમને રજૂઆત કરો. તો અમે સાહેબને કીધું કે સાહેબ એ મરી ગયા છે, તો સાહેબ એવું કીધું કે એમનો મરણ દાખલો આપો. એના માટે અમે મરણ દાખલો માટે આજે 5 દિવસથી સાહેબ પાસે ધક્કા ખાઈએ છીએ, તો સાહેબ કહે છે કે ઓપરેટરને આવડતું નથી, દાખલો કાઢતા ઓપરેટરને આવડતું નથી. હવે 2 મહિનાથી સાહેબ એવું કહેયા કરે છે કે ઓપરેટરને આવડતું નથી, તો ઓપરેટરને રાખવાની જરૂર શી છે? સરપંચ સાહેબ કન જઈએ છીએ તો સરપંચ એવું કહે છે કે તલાટી મારું માનતો નથી. સભ્યને ડિપ્યુટી સરપંચ કન જઈએ છીએ તો ડિપ્યુટી સરપંચને બી એવું કહે છે કે તલાટી સાહેબ અમારું માનતા નથી. તો અમે સાહેબને કીધું કે ના માનતા હોય તો અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે આ સાહેબ આવું અમારું કામ કરતા નથી, તો તમે યોગ્ય પગલાં ભરો, કારણ કે અમે વારંવાર રજૂઆત કરવા છતાં બી અમારું કોઈ કામ થતું નથી. હવે આજે અમારે જેવા બધા બહુ દાખલાવાળા ત્યાં અટવાયેલા છે અને સાહેબને ગામ સભાની રજૂઆત કરી કે સાહેબ આજે ગામ સભા છે, તો સાહેબ કે 11 વાગે થઈ ગયા, અમને ગામજનોને કોઈ જણાવેલું જ નથી અમને.
પોર્ટલ, નવું પોર્ટલ બહાર પાડ્યું હતું, બરોબર. હવે એની અંદર એન્ટ્રી કઈ રીતના કરવી ને એ અમારા વીસીને ખ્યાલ હતો નહીં, એટલે એમના શીખવાનું મતલબ એ ત્યાં ગયા નહોતા તાલુકા પંચાયતની અંદર. એટલે હું જાતે આવી રહ્યું શીખી અને મેં આ બે જણના દાખલા તો હાલ કાઢેલા છે ઓલરેડી.
અને બે જણને શું છે કે ભાઈ એમાં નવું જે પોર્ટલ હતું ને એની અંદર 21 દિવસની અંદર નોંધણી થઈ જવી જોઈતી હતી, પણ એ થઈ નથી.
બરાબર.
એના લીધે આ દાખલા ઓનલાઈન કરવાના રહી ગયા છે.
બરાબર.
બીજું કોઈ કારણ છે નહીં.
એટલે કોઈ
અને આ ભાઈ કેટલા વર્ષથી પંચાયતમાં કામ કરે છે, એ ભાઈને આવડતું નથી. આ બાજુ કેમેરો.
હા, અને આ તમે જે રાખેલા છે, બરાબર, આવડતું નથી તમે એવું કહેવા માંગો છો તો કોઈ વેબસાઇટ પોર્ટલ બદલાય
એટલે એ હા, એટલે એમને પોર્ટલ બદલાય એટલે એમને શીખતા થોડો ટાઈમ લાગે ને, એમ એવું કેવું એમ.
બરાબર બરાબર.
પંચાયતમાં એમને એમ બેસી જાય છે એવું ને.
હિંમતનગર સાબર સ્ટેડિયમ ખાતે સાંસદ ખેલ મહોત્સવ સમાપ્તિ કાર્યક્રમ યોજાયો હતો. સાંસદ ખેલ મહોત્સવ દરમિયાન 58,000 કરતા વધુ ખેલાડીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈ રમતગમત ક્ષેત્રે રમતવીરોએ ભાગ લીધો હતો. વડાપ્રધાન મોદી વિડીયો કોન્ફરન્સ થકી ખેલાડીઓને સંબોધિત કર્યા હતા. સાથે રાજ્ય સરકાર, મંત્રી સહિત સાંસદ તેમજ વહીવટીતંત્ર દ્વારા ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી દરેક તાલુકા મથકે સાંસદ ખેલ મહોત્સવ આયોજન થકી 58,000 કરતા વધુ ખેલાડીઓએ વિવિધ રમતગમત ક્ષેત્રે ભાગ લઈ પોતાનું પરફોર્મન્સ રજૂ કરી ચૂક્યા છે. ભારતભરમાં આયોજિત સાંસદ ખેલ મહોત્સવ થકી વિવિધ રમતગમત ક્ષેત્રે વિદ્યાર્થીઓ સહિત ખેલાડીઓને પ્રોત્સાહન વધે તે હેતુથી કબડ્ડી, એથ્લેટિક, કરાટે જેવી રમતોમાં હજારો ખેલાડીઓએ ભાગ લઈ આવનાર દિવસોમાં યોજાનારી ઉચ્ચ કક્ષાએ રમતગમત ક્ષેત્રે ભાગ લેવાની તૈયારીઓ દર્શાવે છે. સાંસદ ખેલ મહોત્સવ સમાપ્તિ કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સ થકી ખેલાડીઓનું મનોબળ વધાર્યું હતું. સાથે આવનાર ક્ષેત્રે ખેલાડીઓને સારું પ્રદર્શન કરવાની શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે સાબર સ્ટેડિયમ ખાતે યોજાયેલા સમાપ્ત કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી, લોકસભા અને રાજ્યસભા સાંસદ, ધારાસભ્યો સહિત વહીવટીતંત્રની ઉપસ્થિતિમાં ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજરોજ 25 ડિસેમ્બરના રોજ સુશાસન દિવસ પણ છે અને આજે સાંસદ ખેલ મહોત્સવનો સમાપન પણ છે. 58,000થી વધારે ખેલાડીઓએ આમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને તમામે કબડ્ડી અને એથ્લેટિક્સ દોડમાં ભાગ લીધો હતો અને આજે સૌ સ્પર્ધકો વિજેતા બની અને જ્યારે ઇનામ મેળવવા જઈ રહ્યા છે ત્યારે આ સમારોહમાં માન્ય મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ અને હિંમતનગરના ધારાસભ્ય શ્રી બીડી ઝાલા સાહેબ, અરવલ્લી જિલ્લામાંથી પણ પૂર્વ મંત્રી અને મોડાસાના ધારાસભ્ય ભીખુસિંહજી, ધવલસિંહજી અને સૌ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ સાથે નગરપાલિકાના પ્રમુખશ્રી અને સૌ આગેવાનોએ ઉપસ્થિત રહી સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો.
અને સમગ્ર દેશમાં આજે આ સાંસદ ખેલ મહોત્સવનો સમારોહ થઈ રહ્યો છે, ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ સ્પર્ધકો સાથે વાતચીત કરી હતી અને એમના લાઈવ માધ્યમથી સૌએ એમનો કાર્યક્રમ પણ જોયો હતો અને સૌનો ઉત્સાહ પણ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વધાર્યો હતો.
બોટાદના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાય તેવી ભવ્ય શોભાયાત્રા સાથે સ્વામિનારાયણ મંદિરના 175માં શતામૃત મહોત્સવનો દબદબાભેર પ્રારંભ થયો છે. પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી અને વરિષ્ઠ સંતોના હસ્તે હવેલી તથા સુવર્ણ છત્રીનું ઉદ્ઘાટન થતાં હજારો હરિભક્તો ભક્તિમય માહોલમાં ઝૂમી ઉઠ્યા હતા. આ મહોત્સવમાં 31 ડિસેમ્બર સુધી દરરોજ પૂજ્ય સ્વામીના મધુર કંઠે કથા વાર્તાનો દિવ્ય લાભ મળશે, જેમાં આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ પણ વિશેષ આશીર્વાદ પાઠવવા પધારશે. હજારોની જનમેદનીથી ઉભરાતા વિશાળ સભા મંડપની સાથે રાત્રિના સમયે ભવ્ય લોકમેળો પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ભક્તિ, સંગીત અને શરણાઈના સુર વચ્ચે બોટાદ શહેર જાણે હરિધામમાં ફેરવાઈ ગયું છે.
નામ સત્સંગ સાગર સ્વામી છે. મારા ગુરુ સદગુરુ સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી છે. શતામૃત મહોત્સવ આમ તો મંદિરની સાથે સાથે ગોપાળાનંદ સ્વામીએ પધરાવેલા, જે સારંગપુરની અંદર હનુમાનજી મહારાજ છે, એવી જ રીતે ગોપાળાનંદ સ્વામીએ બોટાદની અંદર ચરણારવિંદ પધરાવેલા ભગવાન સ્વામિનારાયણના, એના 175 વર્ષ પૂરા થાય છે અને એમનો ઉત્સવ 25 તારીખથી રાબેતા મુજબ શરૂ થાય છે. 25 તારીખે સવારે 8 વાગે મુખ્ય મંદિરથી પોથીયાત્રા છે અને મહોત્સવ સ્થળ સુધી જશે અને બપોર પછીથી કાર્યક્રમ શરૂ થશે. 31 તારીખ સુધી કાર્યક્રમ રહેશે. એમાં બપોર પછી અને રાત્રે કાર્યક્રમ છે. બપોર પછીના કાર્યક્રમની અંદર સત્સંગી જીવનની કથા, રાત્રે ઘર સભા છે. સવારની અંદર મંદિરની અંદર જ મહાપૂજા, વિશેષ પૂજન, યજ્ઞ આદિકનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે આ મહોત્સવ લગભગ 200 વીઘા ઉપરાંત વિસ્તારની અંદર ફેલાયેલો છે. કચ્છની રણની અંદર ટેન્ટ સિટી, એ ટેન્ટ સિટી બોટાદ જિલ્લાની અંદર સૌ પ્રથમવાર 700થી 800 ટેન્ટ એટેચ ટોયલેટ બાથરૂમની સાથે ઊભા કરવામાં આવેલા છે. લાખો લોકો આ મહોત્સવનો લાભ લેવા માટે દેશ વિદેશથી આવવાના છે. આવનાર તમામ યાત્રિકો માટે, તમામ ભક્તો માટે રહેવા જમવાની બિલકુલ ફ્રી વ્યવસ્થા અને વીઆઈપી વ્યવસ્થા આ મહોત્સવની અંદર કરવામાં આવશે.
સ્વામી, આ મહોત્સવ દરમિયાન રાત્રિના કોઈ વિશેષ પ્રોગ્રામ કઈ?
રાત્રિના વિશેષ પ્રોગ્રામમાં હાસ્ય કલાકાર, સાંસ્કૃતિક કાર્યક્રમ, એ બધું અલગ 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 કાર્યક્રમો રાખેલા છે.
સ્વામી, ઘર સભા ખાસ નિત્ય સ્વરૂપ સ્વામીની હાલ ચાલતી હોય છે, ત્યારે અહીંયા કેટલા દિવસ ઘર સભા ચાલશે?
અહીંયા ઘર સભા આમ તો ગઈકાલથી શરૂ થઈ ગઈ છે, એટલે ગઈકાલ એટલે 22 તારીખથી, 22 તારીખથી શરૂ થઈ ગઈ છે અને 31 તારીખ સુધી ઘર સભા કન્ટિન્યુ જાય ચાલુ જ રહેશે. બપોર પછીની કથાનો પણ નિત્ય સ્વરૂપ સ્વામી લાભ આપશે અને રાત્રે ઘર સભાનો પણ પૂજ્ય સ્વામી જ લાભ આપવાના છે.
આશરે કેટલા હરિભક્તો મહોત્સવમાં આવવાની સંભાવના?
આમ તો અમારો ટાર્ગેટ તો એવો છે કે લગભગ લગભગ લાખથી 1.25 લાખ લોકો આ મહોત્સવની અંદર 7 દિવસની અંદર વિઝિટ લેશે. રાત્રિ રોકાણ માટે 10થી 15 હજાર ભક્તો રોકાઈ શકે એવી ટેન્ટ સિટી ઊભી કરવામાં આવી છે. એ સિવાય પ્લસમાં સારંગપુર, ગઢડા અને બોટાદ મંદિરની અંદર પણ ઉતારાની વ્યવસ્થા રૂમોમાં કરવામાં આવેલી છે. સારંગપુરના હનુમાનજી દાદા કષ્ટભંજન દેવના કોઠારી સ્વામી પૂજ્ય હરિપ્રકાશ સ્વામી અને વિવેક સ્વામી, એમણે પણ 1000 રૂમ ત્યાંથી આપણને આપેલી છે કે તમારા યાત્રિકો મહોત્સવમાં લાભ લેવા માટે આવે એની માટે અમારે યાત્રિક ભુવન ખુલ્લું છે.
સ્પોર્ટ્સ બાઇક બની કાળમુખી. સુરતમાં સ્પોર્ટ્સ બાઇકે લીધો બે આશાસ્પદ યુવાનોનો ભોગ. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલા શિવનગર પાસે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે દોડતી કેટીએમ સ્પોર્ટ્સ બાઇક પર સવાર બે યુવાનોએ ઓવરસ્પીડના કારણે જીવ ગુમાવ્યો છે. રેશમા ચાર રસ્તા તરફ જતા બીઆરટીએસ રૂટમાં બાઇક ઝાડ સાથે એટલી જોરથી અથડાઈ કે બંને મિત્રોના ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. પુણા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, પરંતુ આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે રસ્તા પરની બેફામ સ્પીડ માત્ર રોમાંચ નહીં, પરંતુ સ્મશાન સુધીનો રસ્તો પણ હોઈ શકે છે. પોલીસની પોલ ખુલી. સુરતના પાલ વિસ્તારમાં જનતા બની સિંઘમ. જ્યારે રક્ષક જ આંખ આડા કાન કરે ત્યારે જનતાએ મેદાનમાં ઉતરવું પડે છે. તેનો પુરાવો સુરતના પાલ વિસ્તારના મહાદેવ ફળિયામાં જોવા મળ્યો. અહીં ખુલ્લેઆમ ધમધમતા દેશી દારૂના અડ્ડા પર સ્થાનિક મહિલાઓ અને લોકોએ ભેગા મળીને જનતા રેડ કરી પોલીસની નિષ્ક્રિયતાના લીરે લીરા ઉડાડી દીધા છે. દરોડા દરમિયાન દારૂનો મોટો જથ્થો પકડાયો અને બુટલેગરો વિડીયો બંધ કરાવવા ધમકાવતા રહ્યા, પરંતુ જનતા ઝૂકી નહીં. હવે સવાલ એ ઉઠી રહ્યો છે કે જો સામાન્ય લોકો અડ્ડો શોધી શકતા હોય તો પોલીસ કેમ નહીં? શું આ પોલીસની રહેમ નજર હેઠળ ચાલતો હતો કારોબાર? તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.